કચ્છ જિલ્લામાં આગ લાગવાની બે અલગ અલગ ઘટનાઓ સામે આવી છે. ભુજ શહેરના ઓપન એર થિયેટર નજીક પહેલી ઘટના બની હતી. અહીં નગરપાલિકાના પાર્ક કરેલા વાહનમાં કોઈ અજાણ્યા શખ્સે આગ લગાવી દીધી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ હતી. ફાયર વિભાગની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. નગરપાલિકાએ અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવાની કાર્યવાહી શરૂ કરી છે. સ્થાનિક લોકોએ ભુજમાં અસામાજિક તત્વો સામે કડક પગલાં લેવાની માંગ કરી છે. બીજી ઘટના ભચાઉ ખાતે રાત્રિ દરમિયાન બની હતી, જ્યાં રેલવે સ્ટેશન માર્ગે આવેલી વીજ કચેરી સામેથી કોલસા ભરેલું એક ઓવરલોડ ટ્રેલર પસાર થઈ રહ્યું હતું. ટ્રેલરમાં વધુ પડતો ભરેલો કોલસો 15 ફૂટ ઊંચી વીજળીની લાઇનને અટકી જતા આગ લાગી હતી. સ્થાનિક ફાયર ટીમે ત્વરિત કાર્યવાહી કરી આગને વિકરાળ બનતા પહેલા જ કાબૂમાં લીધી હતી. સ્થાનિક લોકોએ ચિંતા વ્યક્ત કરી છે કે આવા ઓવરલોડ વાહનો સામે જો યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે.